પ્રાયશ્ચિત કરવા માટે બ્રાહ્મણો ગાયત્રી કરે છે. બાકી તો બ્રાહ્મણના ના પાપના ઓલા ભરાઈ જાય બધા. હવે વિચાર કરો, બધાયનું કર્મ કરાવે તો કેટલા, તો આ બ્રાહ્મણ પાપી ન થઈ જાય? બધા ઘેરે આખા ઓલા પટારા ભરાઈ ગયા હોય પાપના. શું કામે નથી થતા? કે આ જગતમાં એકને જ હક છે બ્રાહ્મણને, કે જે બધાના દુઃખોનો હરી શકે છે, બધાના દુઃખમાં સહભાગી બની શકે છે. અને બ્રાહ્મણનું બીજું નામ શું છે? બધા બોલાવે એ નામથી, ભૂદેવ. આ જે ધરતી છે બ્રાહ્મણોની જ છે, એટલે તેને ભૂદેવ કહેવામાં આવે. ઉપર એક નાથ બીજા છે, ધરતી ઉપરના દેવ કોણ? તો કે ભૂદેવ. ભગવાન જેટલો દરજ્જો બ્રાહ્મણને આપવામાં આવ્યો છે. પણ હું અહીંથી એ પણ કહીશ કે બધા બ્રાહ્મણને પૂજો, પણ જે પાઠશાળામાં ભણેલા છે, જે પોતે વેદનું જ્ઞાન લીધેલું છે, જે શાસ્ત્રોક્ત રીતે ભણેલા છે, શાસ્ત્રોક્ત રીતે વિધિ કરાવે છે ને, એવા બ્રાહ્મણનો આગ્રહ વધારે રાખજો. હું પોતે અહીંથી એમ નહીં કહી શકું તમે બધા બ્રાહ્મણ પાસે કર્મ કરાવજો. બ્રાહ્મણને માન આપજો, એમને જમાડજો, એની દક્ષિણા આપજો, એ બધું કરજો. પણ જ્યારે કોઈ કર્મ કરવાની વાત આવે, કોઈ ઘરનું શાસ્ત્રોક્ત વિધિ કરવાની આવે ને, ત્યારે કોઈ સારા વિદ્વાન બ્રાહ્મણ પાસે જ કરાવવું. કારણ કે એમાં જે પણ દોષ લાગવાના છે એ દોષને પાત્ર ના થવું જોઈએ. કે છેલ્લે મળવાનું તો તમને જ છે ને, એનું પુણ્ય તમને નહીં મળે તો? કોઈ મંત્રનું ઉચ્ચારણ સરખું ના થતું હોય તો એ દોષ લાગે એમાં. મંત્ર બધા ના બોલી શકે. મંત્ર માટે પણ ગુરુ પાસેથી જ્ઞાન લેવું પડે, ગુરુ પાસેથી શીખવું પડે. અને અમારામાં એવું કહેવાય છે, બ્રાહ્મણો જે ભણેલા છે ને, બધા પાઠશાળામાં ભણે ને, અમારા ગુરુજી એવું કહેતા કે તમે એક મંત્ર ભણો, પછી એનું જો 20 દિવસ સુધી આવર્તન ના કરો, મતલબ રિપીટ ના કરો ને, તો એમાં ભૂલ પડવા માંડે, શંકા ઉપજે કે હું સાચું બોલ્યો કે નહીં. એટલે 40મા દિવસે પછી એ ભૂલાઈ જાય, પછી એ બોલવાનું જ નહીં. એટલે ગુરુ મુખેથી બોલેલો જે મંત્ર હોય, ગુરુ મુખેથી જે સાંભળેલો મંત્ર હોય ને, અહીંથી જે મંત્ર બોલે છે, આ ભાઈને હું ઘણીવાર એમ કહું કે બોલો એટલે બોલે, તો એ ગુરુ પાસે ભણેલા છે, શીખેલા છે એટલે બોલી શકે છે. બાકી પુસ્તકમાંથી વાંચીને કોઈની તાકાત નથી કે શુદ્ધ ઉચ્ચારણ બોલી શકે. એ ગુરુની કૃપા હોવી જરૂરી છે, તો જ થઈ શકે. અને એના માટે બહુ તપસ્યા પણ કરેલી છે. 8 વર્ષનું ભણતર છે, 8 વર્ષ. જ્યારે પહેલા 9 વર્ષ થતા, 8મા ધોરણથી ટીવાય સુધી, છેલ્લા વર્ષ કોલેજના. હવે એક બ્રાહ્મણનો છોકરો જ્યારે પાઠશાળામાં ભણવા જાય, 14 વર્ષની ઉંમરથી લઈને 21 વર્ષનો થાય ત્યાં સુધી એ ભણે.
એ ઉંમર કઈ? તો કે એની જે રમવાની ઉંમર છે. બહાર બધા પોતે રીતના બધા છોકરાઓ મમ્મી પપ્પા ભેગા બધા ફરવા જતા હોય, બધા હાલો આપણે આમ ફરી આવીએ, ત્યાં ફરી આવે. એ બ્રાહ્મણનો દીકરો પાઠશાળામાં સવારે 5:30 ઉઠી અને રાતના 11 વાગ્યા સુધી વેદનું અધ્યયન કરે છે. અને જે વેદનું અધ્યયન કર્યા પછી જો એક વ્યાસપીઠ ઉપર અને પોતાના તમારા ઘરે કર્મ કરવા આવે તો એને એ કર્મનું ફળ મળવું જોઈએ કે ના મળવું જોઈએ? બ્રાહ્મણ એમનેમ કર્મ નથી કરતા. બ્રાહ્મણ માટે એને પેલા તપસ્યા કરી છે. એ લોકોએ 8-8 વર્ષ ભણેલા છે. એને દુનિયા જોઈએ જ નથી કે બહાર કેવી દુનિયા છે. ત્યારે એને બધું મળ્યું છે. ગુરુ કૃપા ત્યારે એને વરી છે કે એક દિવસમાં બધું આવડી ગયું એવું નથી.